જય માતાજી, બધા કેમ છો? મજામાં? તો મજામાં થશો. તો આજે આપણે જો વહેલા ઉઠી ગયા છે, સરસ મજાના તૈયાર થઈ ગયા છે. આજે જવાનું છે મારા બેનના ઘરે શીણા વાઢવા, એની વાડીએ જવાનું છે એમની. તો આપણે આયા છીએ અત્યારે સૈણ નાખવા. સૈણમાં તો જો જાહેર લાયા છે. તો અહીંયા પક્ષીઓ આવે છે પતરા માથે, એટલે આપણે અહીં નાખી દેવી. સૈણ નાખી દીધી ને અહીંયા પણ જો ધાણા પણ આપણે જો અહીં વાટીને મૂક્યા છે, સરસ મજાના. જો ધાણા તે પણ ઓલા થઈ ગયા છે લીલાની. અને આપણે હવે જવાનું છે, બીજું બધું કામ થઈ ગયું છે, ગાયુંને એવું બધું દોઈ વાળ્યું, રસોઈ બનાવી નાખી છે, હવે શીરાવાનું બાકી છે. તો સાન એવું પણ આપણે તૈયાર જ છે બનેલું, જઈને હવે શીરાઈ લેવી. આપણે જો સણને એવું બધું નાખીને આવતા રહ્યા હેઠા. તો સાય તે આપણે જો તૈયાર જ છે. સાની તે પેલી તો ગેસે પડી છે, બની ગયો છે ગરમા ગરમ સા બની ગઈ છે. અને બનાવ્યા છે થેપલા શીરાવા માટે. અને અમારે જઈને અર્પિતાની જો ફોન જો હવે શીરાવાની નથી હે જય, ફોન જોવાનું છે કા ચાલુ છે, શીરાવાની નથી. તો હાલો ગરમ ગરમ સાન થેપલા હવે શીરાઈ લેવી. જય નહીં અર્પિતા, તો વાઈટાને એવું લઈ લો, હાલો દઈ દો સાન એવું.
માતાજી, બધા કેમ છો? મજામાં? તો મજામાં દેશો. આપણે જો આવી ગયા છીએ બેનની વાડીએ. આ એના સીણા છે, એના આજ વાઢવાના છે, તો આપણે આવી ગયા છીએ. તો જો એ બધા આમ છે, વાઢવાનું ચાલુ કરી દીધું છે. આપણે પહોંચ્યા છીએ ને આપણે જો અહીંયા ગાડી મૂકવા ગયા હતા, ગાડી મૂકી દીધી, વાઢવાનું ચાલુ કરી દીધું છે.
હવે જો આપણે સીડાતા વાટતા વાટતા જો આવા અમુક આવા લીલા છે સીણા ને અમુક જોઈ તોય તે આવા અમુક ક્યાંક લેવાઈ ગયા છે ને અમુક પારવા પારવા બધે આમ લીલા છે. ને આ બાજુ જો હુકલ છે, આ બાજુ સામે નજર કરીને આટલા આમ વાઢ્યા છે, લીલા નથી વાટતા ને હુકલ હુકલ લેવી છે બસ. અને હવે બપોરનો ટાઈમ થઈ ગયો એટલે હવે બધા જો ધીમે ધીમે બધા હાલતા થઈ ગયા છે. મારા બોન હાલ્યા જાય છે અને જઈને પપ્પા ને એને બંને બે વહી ગયા છે એ કુવે ના છે પીપળના સાયો. આ ભાત લઈને બી આયા છે. આખું સીણા વાટવાનું કામકાજ ચાલુ હોય એટલે ભાત લઈને વાડી છે આવી, એટલે આવું જાવું બપોર ઘડીક પોરો મળે, ઓલું જવાનું આવવાનું એવી તો પોરો મળે નહીં. અને આ સીણા બધા જો વાટવાના જ છે, ક્યાંક ક્યાંક છે લીલા, બીજા બધા જો આમ ફૂકા છે ને એવું બધું છે. તો જો આપણે પીપળના સાંયે વિયાયા છે જાય, અને આ બાજુ કૂવો છે, જો લાયન છે ને કુંડી પડી છે, બધા હાથ ને એવું ધોઈને જો બપોરા કરવા બેસી ગયા છે હવે જઈને પપ્પાની. નહીં
હા, જમવું હોય તો આવો.
મેથીનું શાક, મરસા, સાસ.
હા હા, સાસુ છે આ બાજુ બેન જો ઓલી આશ કાઢે છે, પછી દેશે. વાડીએ આવું જ હોય, સીણામાં જો આવું જ હોય. જો અહીં પડખે બાજુ સીણા પાસે લીલા છે, આ બાજુ ઓલી બાજુ આપણે બતાવ્યા એ હુકલ હતા. તો હવે આપણે બપોરા કરી લેવી.
હું આવીશ વિડીયો.
એટલે અત્યારે વહી જાય નજીકમાં. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.